bhuj શહેરમાં mandvi માં આવેલી એક જમીન, જેના સુખપરમાં સર્વે નંબર એકસો બાવન અને ત્રેપનનો મામલો છે, તેમાં ખેડૂત અને વહીવટી તંત્ર સામ સામે આવ્યા છે અને આ ખેડૂત છે તે દાવો કરી રહ્યા છે કે આ જમીન તેમની છે અને વહીવટી તંત્ર પણ આ મામલે મૂંઝવણમાં છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Bhuj જે શહેર છે તેમાં mandvi પાસે એક મામલો સામે આવ્યો છે, જેમાં સુખપરની જમીન એકસો બાવન અને ત્રેપન જે સર્વે નંબર છે, આ સર્વે નંબરની જમીન છે તેમાં આ ખેડૂતો દાવો કરી રહ્યા છે કે આ જમીન તેમની છે અને વહીવટી તંત્ર કહી રહ્યા છે કે આ જમીન પર તેમનો કોઈ માલિકી હક નથી. આ મામલો કોર્ટને આધીન પણ છે અને ખેડૂત અને વહીવટી તંત્રના અધિકારીઓ સતત સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આવા જમીનના અનેક મામલા સામે આવી ચૂક્યા છે અને આ મામલે અનેક જગ્યાએ વહીવટી તંત્ર અને ખેડૂતો કેટલાક કિસ્સામાં સામ સામે આવતા હોય છે અને આવો જ એક મામલો ભુજમાં પણ સામે આવ્યો છે, જેમાં આ ખેડૂતની સૌથી પહેલાં વ્યથા સાંભળો અને ત્યારબાદ જવાબદાર અધિકારીઓનું નિવેદન પણ સાંભળો.
છો
મારું નામ છે કુંવરજી કેસરા ગોરસિયા, નાણ સામજી ગોરસિયા. એની આ તળાવ એની જમીન હતી. અમે પોતે આ તળાવ બનાવેલી છે. અમારા કને આ મામલતદારનો રેકર્ડ છે. મારા દાદા બાપાની છે, બાપાની છે. મારા બાપુજી કેસરા નારાયણ, વિશ્રામ નારાયણ ને હરજી નારાયણ.
હરજી નારાયણ,
મારા કુંવરજી કેસરા ગોરસિયા, કરશન હરજી ગોરસિયા, પછી દેવજી હરજી ગોરસિયા, પછી હરીશ કેસરા ગોરસિયા, પછી રમેશ કેસરા ગોરસિયા, જયંતિ કેસરા ગોરસિયા, આ દેવસી કેસરા ગોરસિયા,
કરસન હરજી ગોરસિયા, જયંતિ કેસરા ગોરસિયા,
કરશન શિવજી ગોરસિયા, રમેશ શિવજી ગોરસિયા,
કરશન શિવજી ગોરસિયા, રમેશ રમેશ શિવજી ગોરસિયા. બહુ પડ્યા છે હજી તો, એક બે બારે છે હજી.
બહુ.
હા, એકસો બાવન એ આગળ છે ને આ એકસો ત્રેપન છે.
આપણી
હા, બે માલિકીના જ છે અમારા.
બે માલિકીના.
એકસો બાવન અને એકસો
હા, એકસો ત્રેપન. હા, અમને નોટિસ આપીને એ લોકો કામ બંધ કરાવી ગયા છે ને અમારી પોઝિશન ચાલુ છે. કલેક્ટર, નાયબ કલેક્ટર કને કેસ ચાલે છે ને આ લોકો બહુ હેરાન કરે છે અમને.
એમનું શું કહેવાનું થાય છે?
એ લોકોનું કહેવાનું એવું થાય છે, પહેલાં આવ્યા ત્યારે એ એમ કહેતા હતા કે એકસો ચોપનમાં તમે દબાણ કર્યું છે. એકસો ચોપન તો સાહેબ બાજુમાં આવ્યું, તો અમે એકસો ચોપનને તો અડતા નથી. અમારી જમીન છે એકસો ત્રેપન, એકસો બાવન, એમાં અમે કામકાજ કરીએ છીએ. જે તે વખતે આ જમીન છે ને ખેતર હતું, અમે પોતે બનાવેલી છે. અમારી વાડી અહીંયા કને ખારું પાણી હતું નહીં, ખારું પાણી હતું ને હતું એ નહીં, થોડું થોડું ઓછું હતું, એટલે અમે અહીંયા કને તળાવ અમે પોતે ખોદેલી હતી. બાપાએ તળાવ બેસાડેલું. હા,
અમારા
પછી તમે તળાવમાં આપ્યું?
એટલે આ લોકો તળાવ નાખી દીધું એના આમ, અમે કે તળાવ નામ નથી નાખ્યું.
નામ તળાવ છે.
ઠામનું નામ તળાવ છે, સમજી લો ને.
આ ખેતરનું નામ તળાવ છે.
બરાબર, બાકી માલિકી તો
માલિકી તો અમારી જ છે.
મામલત મામલતદારનો હુકમ છે અમારી પાસે, વિગોટી ભરેલી છે, આ લાલ બુક છે, બધું કમ્પ્લીટ છે.
મામલતદારનો હુકમ હે. કોને ખબર હે?
માલિકીની અમુક બોલે છે, પણ આ લોકો હાથે કરીને ઉતારેલી છે, સવાલ જ નથી ને, માલિકીની જ છે.
પંચાયતમાં બોલે માલિક.
kutch જિલ્લાના ભુજ તાલુકાના સુખપર ગામે સર્વે નંબર એકસો બાવન અને એકસો ત્રેપનની જમીન શિવ પારસની લગોલગ સામેના ભાગમાં તળાવ તરીકે નોંધાયેલી છે. સરકારી રેકર્ડે સાત બારમાં સરકારી પડતર જમીન લખેલું છે અને પ્યોર સરકારી જમીન હોવાથી ત્યાં કેટલાક અજાણ્યા માણસો દ્વારા જેસીબીથી બે જેસીબીથી બાંધકામ કરી રહ્યા હતા, ખોદકામ કરી રહ્યા હતા, તળાવ પુરાણ કરી રહ્યા હતા. એવા અમને સમાચાર મળતા અમે સ્થાનિકે જઈ અને અજાણ્યા ઈસમોને નોટિસ ફટકારી અને કહ્યું કે આ કામગીરી બંધ કરો, નહીં તો આ સરકારી જમીન છે, તમે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છો, એટલે તમારી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. અને જેસીબીવાળા ભાગી ગયા અને અમે તલાટીને સૂચના આપી. હું મામલતદાર, નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર, તલાટી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, સિંચાઈના સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમનો કાફલો ત્યાં પહોંચી ગયો. તો એ લોકો અમને જોઈને ગભરાઈ ગયા અને બધા ભાગી ગયા. અમે તલાટીને સૂચના આપી કે જો આ કામગીરી પુનઃ શરૂ કરે તો આવતીકાલે માનકુવા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવાનું નક્કી કરેલું છે. તલાટીશ્રીનો બે કલાક થયા, હજુ સુધી કોઈ ફોન આવ્યો નથી, એટલે કે સ્થાનિકે કામગીરી થતી નથી, બંધ થઈ ગઈ છે. આ જમીન અમે સરકારી રેકોર્ડ તપાસ્યો છે, બિલકુલ સરકારી જમીન છે. સર્વે નંબર એકસો બાવન અને એકસો ત્રેપનની જમીન તળાવ તરીકે નોંધાયેલી છે. સુખપર ગામના સર્વે નંબર એકસો બાવન એકસો ત્રેપન તદ્દન પ્યોર સરકારી હોય, એમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હતી, જે અમે અટકાવેલી છે. અને જો પુનઃ કોઈ કરશે તો અમે એના સામે અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરશું. તપાસમાં જે જે નામો આવશે એ પોલીસ આગળની કાર્યવાહી કરશે.
માટેની જે કામ.
હવે સરપંચ અને પંચાયતને કહીશું કે એનું લેવલિંગ કામ કરે, તલાટીને સૂચના આપશું, ટીડીઓને કહીશું, કારણ કે તળાવ સુધારણાની સઘન કામગીરી ચાલી રહી છે, અત્યારે તળાવ બચાવવા જોઈએ. એ મુદ્દા પર અમે ટીડીઓને, તલાટીને અને સરપંચ પંચાયતને કહીશું.
સર, આ આ મેટરને લઈને અગાઉ કોઈ કોર્ટ મેટર કે ચાલી રહી છે?
ના, આ બાબતે અમારા સરકારી રેવન્યુ રેકોર્ડના ઉતારામાં એવો કોઈ
હવે મામલે જે પ્રકારે ખેડૂત અને વહીવટી તંત્રના અધિકારીઓ સામસામે આવ્યા છે, તો જોવાનું તે રહેશે કે આવનારા દિવસોમાં આ મામલો કઈ તરફ આગળ વધે છે અને તેનું સમાધાન આવે છે કે નથી આવતું. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.